શા માટે સવારે મોડે સુધી સૂઈ ના રહેવું જોઈએ? ઋષિમુનિઓએ શાસ્ત્રોમાં જણાવેલ પ્રમાણે રાત્રિના અંતિમ પ્રહરમાં ઉઠવું સર્વશ્રેષ્ઠ છે. એવું માનવામાં આવે છે કે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવાથી સૌંદર્ય, બળ, વિદ્યા, બુદ્ધિ તેમજ સ્વાસ્થ્યની પ્રાપ્તિ થાય છે. પરંતુ વૈજ્ઞાનિક અભિગમથી જોવા જઈએ તો સવારનો સમય ભાગદોડવાળો હોય છે. ખાસ કરીને ઘરની મહિલાઓને પ્રભાતના સમયમાં ઘણા બધા નાના નાના કામ હોય છે. જેથી દિવસ દરમિયાન સૌથી વધારે કેલરી આ જ સમયમાં બળે છે. તેમજ આ જ સમયમાં શરીરને સૌથી વધારે ઓક્સિજનની જરૂર પડે છે અને વૈજ્ઞાનિકો પ્રમાણે આ જ સમય છે જ્યારે વાતાવરણમાં ઓક્સિજનનું પ્રમાણ સૌથી વધારે હોય છે. તેમજ વાતાવરણ ઠંડુ હોવાથી થાક પણ ઓછો લાગે છે. એટલે જો સવારે વહેલા ઉઠીને કામ પતાવી દેવામાં આવે તો પૂરતો ઓક્સિજન મળે અને કામનો થાક પણ લાગતો નથી. આનાથી ઊંધું સવારે મોડા ઉઠવાથી કબજિયાતની સમસ્યા થાય છે. સાથે સાથે દિવસ દરમિયાન અશક્તિ અનુભવાય છે. મહાભારતના યુદ્ધ પછી પિતામહ ભીષ્મએ છ એવી ખરાબ ટેવો કહેલી કે જે કોઈએ પણ જીવનમાં ના કરવી જોઈએ. એ ટેવોમાં એક એટલે કે સવારે મોડે સુધી ઊંઘવું તેમજ દિવસ દરમિયાન ઊંઘવું.